નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે આવનારી ગુજરાત સરકારની ભરતી માટે જનરલ નોલેજના 100 Most IMP પ્રશ્નો લઈને હાજર થયા છીએ. આ MCQ તમને દરેક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડશે. આ ભાગ 14મો છે. 13 ભાગ તમને અહીંયા એ બટનમાંથી મળી જશે. તો ચાલો આપણે આ Most IMP 100 MCQ ચાલુ કરીએ. ભારતની સૌથી મોટી મસ્જિદ જામા મસ્જિદ, દિલ્હી. ભારતનો સૌથી ઊંચો બંધ કઈ નદી પર? ભાખડા નાંગલ, સતલુજ નદી પર. ભારતની સૌથી લાંબા અંતરની રેલગાડી વિવેક એક્સપ્રેસ. ભારતમાં આવેલો સૌથી ઊંચો દરવાજો બુલંદ દરવાજો, ઉત્તર પ્રદેશ. ભારતમાં આવેલો સૌથી ઊંચો મિનારો કુતુબ મિનાર, દિલ્હી. ભારતની સૌથી લાંબી ટનલ જવાહર ટનલ, જમ્મુ કાશ્મીર. ભારતની સૌથી વધુ ગતિવાળી રેલગાડી કયા બે સ્થળોને જોડે છે? શતાબ્દી એક્સપ્રેસ, ભોપાલ દિલ્હી. ભારતમાં આવેલું સૌથી મોટું ખારા પાણીનું સરોવર કયું? તે ક્યાં આવેલું છે? સાંભર સરોવર, રાજસ્થાન. ભારતનું સૌથી મોટું રાસાયણિક ખાતરનું કારખાનું કયું? તે ક્યાં આવેલું છે? Gujarat State Fertilizer Limited, Vadodara. ભારતનું સૌથી મોટું માનવસર્જિત સરોવર ક્યાં? ગોવિંદ સાગર સરોવર, સતલજ નદી પર, પંજાબ. ભારતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય ક્યાં? Zoological garden, Calcutta. ભારતની સૌથી મોટી ઇલેક્ટ્રિક રેલવે લાઇન કયા બે સ્થળોને જોડે છે? કલકત્તાથી દિલ્હી. ભારતનો સૌથી લાંબો સડક માર્ગ વારાણસીથી તિરુવનંતપુરમ. આ બધા Most IMP પ્રશ્ન છે. પ્રશ્ન 1314. સૌથી નાની વયની રાષ્ટ્રપતિ બનનાર નીલમ સંજીવ રેડ્ડી, 64 વર્ષ. સૌથી મોટી વયે ભારતના વડાપ્રધાન બનનાર મોરારજી દેસાઈ. સૌથી નાની વયે વડાપ્રધાન બનનાર રાજીવ ગાંધી, 40 વર્ષ. સૌથી યુવાન વયે ભારત રત્ન મેળવનાર રાજીવ ગાંધી, 43 વર્ષ. ભારતનું સૌથી વધુ વ્યસ્ત એરપોર્ટ કયું? મુંબઈ એરપોર્ટ. ભારતની સૌથી લાંબી રેલવે ટનલ કોરબુડ, મહારાષ્ટ્ર. ભારતનો સૌથી મોટો પશુ મેળો ક્યાં ભરાય? સોનપુર મેળો, બિહાર. ગુજરાતમાં સૌથી વધુ વસ્તી કોની છે? ક્ષત્રિયોની. વિશ્વમાં ઈસબગુલનું સૌથી વધુ ઉત્પાદન કરતો દેશ ભારત. ચોખાના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન જણાવો. બીજું, પ્રથમ ચીન. સોયાબીનનું સૌથી વધુ ઉત્પાદન કરતો દેશ કયો? મધ્યપ્રદેશ. વિશ્વમાં કઠોળનું સૌથી વધુ ઉત્પાદન કરતો દેશ કયો? ભારત. ભારતમાં સૌથી વધારે કાજુનું ઉત્પાદન કરતું રાજ્ય કેરળ. આ બધા પણ આઈએમપી છે.
વિશ્વમાં કાજુનું સૌથી વધુ ઉત્પાદન કરતો અને વપરાશ કરતો દેશ ભારત. નાળિયેરના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન પ્રથમ. ભારતના કયા રાજ્યમાં નાળિયેરનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? કેરળ. તેલીબિયાના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન પ્રથમ. પ્રશ્ન 330. ભારતમાં સૌથી વધારે તેલીબિયાનું ઉત્પાદન કરતું રાજ્ય મધ્યપ્રદેશ. રાઈનું ઉત્પાદન કરતું રાજ્ય મધ્યપ્રદેશ. સૂર્યમુખીનું ઉત્પાદન કરતું રાજ્ય કર્ણાટક. શાકભાજીના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન પ્રથમ. ફળોના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન બીજું. સૌથી વધારે નફો રળતી આલ્ફાન્સો કેરી ભારતના કયા રાજ્યના જિલ્લામાં થાય છે? મહારાષ્ટ્ર, રત્નાગીરી. એશિયાનું સૌથી મોટું શાક માર્કેટ કયું, ક્યાં આવેલું છે? નવી સબ્જી મંડી, દિલ્હી. ભારતમાં નાની ઇલાયચીનું સૌથી વધુ ઉત્પાદન અને મોટી ઇલાયચીનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? કેરળ અને સિક્કિમ. વિશ્વમાં હળદરના ઉત્પાદનમાં ભારતનું સ્થાન પ્રથમ. ભારતમાં હળદરના સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય આંધ્રપ્રદેશ. બટાકાના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન છઠ્ઠું. ભારતમાં બટાકાનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય ઉત્તર પ્રદેશ. પ્રશ્ન 1342. ભારતમાં ડુંગળીની સૌથી વધુ ખેતી કરતું રાજ્ય મહારાષ્ટ્ર. શેરડીના ઉત્પાદનમાં વિશ્વના દેશોમાં ભારતનું સ્થાન પ્રથમ. ભારતમાં શેરડીનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય ઉત્તર પ્રદેશ. ચાના ઉત્પાદન અને વપરાશમાં વિશ્વમાં ભારતનું સ્થાન પ્રથમ. કપાસના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન પ્રથમ. ભારતમાં કપાસનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય ગુજરાત અને આંધ્રપ્રદેશ. શણના ઉત્પાદનમાં વિશ્વમાં દેશોમાં ભારતનું સ્થાન પ્રથમ. ભારતમાં શણનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય પશ્ચિમ બંગાળ. ભારતમાં દરિયાઈ માછલીનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય ગુજરાત. દેશમાં સૌથી વધુ માછલીનું ઉત્પાદન કરતું રાજ્ય પશ્ચિમ બંગાળ. વિશ્વમાં દૂધની ઉત્પાદનમાં ભારતનું સ્થાન પ્રથમ. ભારતમાં રાષ્ટ્રીય ધ્વજની રચના સૌપ્રથમ કોણે અને ક્યારે કરી? મેડમ ભીખાજી કામા, 22 ઓગસ્ટ 1907, જર્મની. પ્રશ્ન 1354. ભારતનું રાષ્ટ્રગીત ક્યારે ગાવામાં આવ્યું? 27 ડિસેમ્બર 1911, કલકત્તા. ભારતમાં પ્રથમ સત્યાગ્રહ ક્યાં, કોણે અને ક્યારે કર્યો? ચંપારણ, બિહાર, ગાંધીજી, 1917.
ભારતનો તિરંગો કઈ સંસ્થા બનાવે છે? આ સંસ્થા ક્યાં આવેલી છે? ગર્ગ ક્ષેત્રીય સેવા સંઘ, કર્ણાટક. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ તરીકે સૌથી વધુ વખત ચૂંટાનાર વ્યક્તિ જવાહરલાલ નહેરુ. ભારતના સૌથી જૂનો પ્રાદેશિક રાજકીય પક્ષ કયો? આ પક્ષની રચના કોણે અને ક્યારે કરી? ડીએમકે, દ્રવિડ મુનેત્ર કઝગમ, 1947, સીએન અન્નાદુરાઈ. મતપત્રની શરૂઆત ક્યારથી થઈ? 1962. સામાન્ય ચૂંટણીમાં મત આપનાર પ્રથમ રાષ્ટ્રપતિ કે આર નારાયણ. કયા રાજ્યએ ભારતને સૌથી વધુ રાષ્ટ્રપતિ આપ્યા છે? આંધ્રપ્રદેશ. અદાલતે સખત કેદની સજા ફટકારી હોય તેવા એકમાત્ર પ્રધાનમંત્રી જેએમએમ લાંચ કેસ 2000, નરસિંહ રાવ. કયા રાજ્યએ ભારતને સૌથી વધુ વડાપ્રધાન આપ્યા છે? યુપી. સ્વતંત્ર ભારતનું પ્રથમ બજેટ આપનાર નાણામંત્રી શ્રી આર કે શણમુખમ શેટ્ટી. પ્રથમ સામાન્ય ચૂંટણી 1951 બાદ દેશનું પ્રથમ સામાન્ય બજેટ આપનાર નાણામંત્રી સીડી દેશમુખ. નાણામંત્રી તરીકે સૌથી વધુ વખત બજેટ આપનાર મોરારજી દેસાઈ. પાકિસ્તાનનો નિશાને પાકિસ્તાન ખિતાબ જીતનાર ભારતીયોના નામ જણાવો. મોરારજી દેસાઈ, દિલીપ કુમાર. સૌથી લાંબા સમય માટે પદ પર રહેનાર મુખ્યમંત્રી રાજ્ય જ્યોતિ બસુ, પશ્ચિમ બંગાળ. મેગ્સેસે એવોર્ડ જીતનાર પ્રથમ ભારતીય વિનોબા ભાવે. ભારતમાં પ્રથમ કોર્ટ ક્યાં શરૂ થઈ, ક્યારે? કોલકાતા, 1872. આંતરરાષ્ટ્રીય કોર્ટ ઓફ જસ્ટિસના પ્રથમ ભારતીય પ્રમુખ ડૉક્ટર નગેન્દ્રસિંહ. ભારતની સૌથી મોટી જેલ કઈ? Tihar central jail, Delhi. ભારતમાં સૌપ્રથમ અંગ્રેજીમાં પુસ્તક લખનાર બંકિમચંદ્ર ચેટર્જી. આ પુસ્તકનું નામ રાજમોહન્સ વાઇફ. ભારતની સૌથી મોટી નવલકથા અને લેખક વિલાસિની એમ કે મેનન. અંગ્રેજીમાં સૌથી મોટી નવલકથા લેખક અ સુટેબલ બોય લોય વિક્રમ શેઠ. ચાચા ચૌધરી નામના રચયિતા પ્રાણ. બુકર પ્રાઇઝ જીતનાર પ્રથમ મહિલા અરુંધતી રોય. 32 લાખમાં વેચાયેલું બેંગ્લોર બાથ ચિત્ર કોણે બનાવ્યું હતું? રાજા રવિ વર્મા. 13 લાખમાં વેચાયેલું બેંગ્લોર રેરેજ ચિત્ર બનાવનાર એમ એફ હુસેન. એક પણ ધાર્મિક વિધિ ન હોય તેવો એકમાત્ર ધર્મ બહાઈ. સંગે મરમરની બનેલી એકમાત્ર મસ્જિદ કોણે બંધાવી? મોતી મસ્જિદ, શાહજહાં, આગ્રા. ભારતમાં સૌથી મોટું ચર્ચ ક્યાં આવેલું છે? સી કેથેડ્રલ, ગોવા. ભારતમાં શિવાજીની સૌથી ઊંચી મૂર્તિ ક્યાં આવેલી છે? બેંગ્લોર. ગણેશજીની મૂર્તિ ક્યાં આવેલી છે? કોઇમ્બતુર. ઋષભદેવની મૂર્તિ ક્યાં આવેલી છે? મધ્યપ્રદેશ. ગૌતમ બુદ્ધની મૂર્તિ ક્યાં આવેલી છે? હૈદરાબાદ.
મિસ વર્લ્ડનો તાજ મેળવનાર પ્રથમ મહિલા સુંદરી રીટા ફારિયા 1966. મિસ યુનિવર્સનો તાજ મેળવનાર પ્રથમ ભારતીય સુંદરી સુસ્મિતા સેન 1994. વિશ્વમાં સૌથી વધુ ફિલ્મ નિર્માણ કરનાર ડૉક્ટર ડી રામાનાયડુ 110થી વધારે. સત્યજીત રે દ્વારા દિગ્દર્શિત કઈ ફિલ્મને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સૌથી વધુ સફળતા મળી? આગંતુક. સૌથી વધુ ફિલ્મોમાં મુખ્ય રોલ ભજવનાર પ્રેમ નાઝીર 600થી વધારે. સૌથી વધુ ફિલ્મોમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે અભિનય કરીને વર્લ્ડ રેકોર્ડ બનાવનાર જગદીશ રાજે. ઓસ્કાર એવોર્ડ જીતનાર પ્રથમ ભારતીય ભાનુ અથૈયા, ગાંધી ફિલ્મ માટે ડ્રેસ ડિઝાઇનિંગ. ગિરનાર તળેટીમાં આવેલું સુદર્શન સરોવર કોના સમયમાં બંધાયું હતું? ચંદ્રગુપ્ત મૌર્ય. ગુજરાતના પાટણમાં આવેલી રાણકી વાવ બંધાવનાર ઉદયમતી. લોખંડનો પ્રથમ લોહ પુલ ક્યાં અને કઈ નદી પર આવેલો છે? લખનઉ, ગોમતી નદી પર 1815. ભારતનો સૌથી વધુ વ્યસ્ત પુલ હાવરા બ્રિજ. ઝૂલતા મિનારા ક્યાં આવેલા છે? અમદાવાદ. ભારતનો સૌથી મોટો ગુલાબનો બગીચો તમિલનાડુના ઉદય મંડલમાં. તો મિત્રો, આ હતા જનરલ નોલેજના Most IMP 100 MCQ. આવા જ પ્રશ્ન આવશે, તૈયારી ચાલુ રાખજો. ગુજરાત સરકારની ભરતીમાં ખૂબ જ ઉપયોગી નીવડશે. ગમ્યું હોય તો વધુમાં વધુ Share કરજો, ચેનલ Subscribe કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. તો મિત્રો, બાય, ગુડ લક.